અમરેલી પાસેથી પસાર થતા ભાવનગર-સોમનાથ નેશનલ હાઈવે વન્ય પ્રાણીઓ માટે અતિ ઘાતક સાબિત થઈ રહ્યો છે. આ હાઈવે પર વાહનોની તેજ રફતાર નિર્દોષ વન્યજીવોનો ભોગ લઈ રહી છે. જાફરાબાદના નાગેશ્રી નજીક ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટનામાં એક સિંહણનું મોત નીપજ્યું છે. છેલ્લા એક મહિનામાં અકસ્માતે વન્ય પ્રાણીઓના મોતની આ ત્રીજી ઘટના બનતા વન વિભાગ અને પર્યાવરણ પ્રેમીઓમાં ભારે ચિંતા પ્રસરી છે. જાફરાબાદ તાલુકાના નાગેશ્રી નજીક આવેલ ટોલનાકા પાસે આ દુર્ઘટના સર્જાઈ હતી. કાર ચાલકે રસ્તો પસાર કરી રહેલી આશરે 3થી 5 વર્ષની ઉંમરની સિંહણને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે સિંહણનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જીને કાર ચાલક ત્યાંથી નાસી છૂટ્યો હતો. આ બનાવની જાણ થતાં જ વન વિભાગનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃત સિંહણના દેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ સહિતની આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વન વિભાગે તપાસ દરમિયાન અકસ્માત સર્જનાર કિયા કારના ચાલક વિરેન્દ્રસિંહ રાઠોડની ધરપકડ કરી હતી. તપાસ દરમિયાન વિરેન્દ્રસિંહ રાઠોડ ગાંધીનગર પોલીસ આવાસ નિગમમાં સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા હોવાનું જાણવા મળ્યું છે.
જેવો જ આ ઘટનાના સમાચાર મળે છે, સ્થાનિક સ્ટાફ 10 જ મિનિટમાં ત્યાં પહોંચી જાય છે અને સીસીટીવી ફૂટેજ ટૂલ બોક્સથી લઈને ટીંબી આ વાહન ચાલક પહોંચે ત્યાં સુધીમાં એને રોકી દેવામાં આવે છે અને તેની વિધિવત અટક કરવામાં આવે છે. આ વાહન ચાલક છે જેનું નામ છે વિરેન્દ્ર રાયસિંહભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 30, જેઓ મૂળ વતની પણાદર કોડીનારના છે, જેઓ હાલે ગાંધીનગર ખાતે રહે છે અને પોલીસ આવાસ નિગમમાં કોન્ટ્રાક્ચ્યુઅલ સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે. વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટની વિવિધ કલમો દાખલ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને નામદાર કોર્ટે ખાતે પ્રોડ્યુસ કરવામાં આવશે. વાહન ચાલકોને ખાસ અપીલ એ જ કરવાની છે કે જ્યારે રાજુલાથી ઉના તરફ જતો રસ્તો કે જ્યાં આ લાયન મુવમેન્ટનો વિસ્તાર છે, વન વિભાગ દ્વારા સ્થળે સ્થળે આ બાબતના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. અંદાજે 10 કિલોમીટરમાં 5થી 6 જગ્યાએ સ્પીડ રિસ્ટ્રિક્શન સાથેના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. તો એ સાઇનેજ બોર્ડને ધ્યાને રાખીને ગતિ મર્યાદામાં વાહન ચલાવશે તો આ એક વન્યજીવ સિંહનો અમૂલ્ય વારસો આપણે જાળવી શકીશું.